તો Aavija Ne Vaali આ ગીતમાં પ્રેમમાં ડૂબેલા બે દિલોની ભાવના બતાવવામાં આવી છે. એકબીજાની યાદ, એકબીજાને દૂર રહીને થતો દુઃખ, વાત કરવાની ઈચ્છા, વાત કરવાની તડપ, મળવાની ઈચ્છા અને પ્રેમની પીડા બતાવવામાં આવી છે. આ ગીતમાં એક છોકરો અને છોકરી બંને એકબીજાને બહુ યાદ કરે છે. રાત્રે ઊંઘ નથી આવતી, દિવસો પસાર નથી થતા, એટલે કે પ્રેમની ઊંડાઈ અને તડપ ભરેલો સંબંધ બતાવવામાં આવ્યો છે. તો આ ગીતનો સારાંશ શું છે? તો ગીતનો સારાંશ જોતા છોકરો કહે છે કે રાતે મને ઊંઘ નથી આવતી, તારી યાદો મને બહુ સતાવે કરે છે. અને છોકરી કહે છે મને પણ રાત પર ઊંઘ નથી આવતી, તારા વિચારો મારા મનમાંથી જતા નથી, દિવસો અને રાતો બહુ લાંબા લાગે છે, સપનાઓમાં તમને મળવાની કલ્પનાઓ જ થાય છે અને વિડીયો કોલ પર હંમેશા એકબીજાને મળવાનો આનંદ તો મળે છે, પરંતુ હકીકતમાં એકબીજાને મળવાની તડપ તો વધતી જ રહે છે. અને બંને કહે છે કે આવી જાને વાલી, હવે રાહ જોવાતી નથી. આ ગીત શુદ્ધ અને સાચા પ્રેમમાં થતી તડપ અને ભાવનાઓને સુંદર રીતે વ્યક્ત કરે છે. ગીત આપણને સમજાવવા માગે છે કે સાચો પ્રેમ વાતો કરતાં વધુ ભાવનાઓથી જીવતો હોય છે. પ્રેમમાં દૂર રહ્યા પછીની તડપ બહુ કઠિન હોય છે. સમય પસાર થતો નથી અને મનમાં એકબીજાની યાદો રહે છે. પ્રેમમાં એકબીજાને સાથે રહેવાની ઈચ્છા, એકબીજાનું મોઢું જોવાની તડપ, વાતો કરવાની તડપ એ બધું સ્વાભાવિક છે. અને આ ગીતમાં કહે છે કે પ્રેમ શરીરથી નહીં પણ દિલથી થાય છે, એટલે દિલ તો હંમેશા પોતાની પ્રિય વ્યક્તિની રાહ જોતું જ રહે છે. એટલે આ ગીત સમજાવવા માગે છે કે સાચો પ્રેમ વાતો કરવાથી નહીં પણ હંમેશા ભાવનાઓમાં લીન હોય છે, ભાવનાઓથી બધું વ્યક્ત થાય છે. એકવાર મળ્યા પછી અને એના પર એક મળ્યા પછી પછી આપણે દૂર થઈએ છીએ તો એ દૂર રહેવાની તડપ હંમેશા તમને દુઃખદાયક, પીડાદાયક અનુભવાય છે અને સમય તમને બહુ લાંબો લાગે છે, દિવસો ખૂબ લાંબા લાગે છે, રાતો જાતી નથી, ઊંઘ તમારી હરામ થઈ જાય છે અને હંમેશા મળવાની તડપ તમને બહુ જ રહે છે અને મનમાં એકબીજાની યાદો તો ખૂબ જ તમને સતાવે છે અને પ્રેમમાં એકબીજા સાથે રહેવાની ખૂબ ઈચ્છા થાય છે. એકબીજાનું મોઢું જોવાની તડપ તો તમારાથી સહન પણ થતી નથી અને વાતો કરવાની તડપ તો એટલી બધી હોય છે કે તમે વાત જ મત કરો. અને પ્રેમ હંમેશા એવો છે કે ખાલી શરીરથી નહીં પણ દિલથી થાય છે અને દિલથી કરેલો પ્રેમ હંમેશા ગમે તેવો વ્યક્તિ હોય, બીજાને ગમે એટલો ખરાબ લાગતું હોય, બીજાના માટે ભલે સાવ બેકાર હોય, પણ એ વ્યક્તિ આપણા માટે હંમેશા પ્રિય હોય છે અને દિલ હંમેશા પોતાના પ્રિય વ્યક્તિની વાટ જ જોતું રહે છે. તો આ ગીત આપણને શું સમજાવવા માગે છે? તો ગીત આપણને સમજાવવા માગે છે કે સાચો પ્રેમ સમયને અંતરથી ક્યારેય ઓછો થતો નથી. યાદો અને લાગણીઓ હંમેશા વધતી રહે છે. પ્રેમનો સૌથી મોટો આધાર વાતચીત છે. દૂર હોવા છતાં પણ રોજ વાતચીત કરવી એ બહુ મહત્ત્વનું છે. સાચા પ્રેમમાં મળવાની ઈચ્છા તો દરેક પ્રેમમાં હોય છે, કારણ કે આ દર્શાવે છે કે તમારો પ્રેમ કેટલો સાચો છે અને પ્રેમ સાચો હોય ત્યારે તમને મળવાની ઈચ્છા તો દરેકને થાય છે. તમારી સાથીની કદર કરવી જોઈએ. તમે દૂર રહીને તમારા સાથીની કદર કરવી પડે, તમારા સાથીનો અહેસાસ મહત્ત્વનો છે. પ્રેમમાં તડપ પણ એક મીઠી અનુભૂતિ છે અને તે તમારા પ્રેમને બહુ ઊંડો બનાવે છે. અને સાચો પ્રેમ હંમેશા ક્યારેય મરતો નહીં, હંમેશા જીવતો રહે છે. પછી તમને વ્યક્તિ મળે કે ના મળે, વ્યક્તિ તમારાથી દૂર રહે કે વ્યક્તિ ક્યાંક બીજે જતી રહે, પણ સાચો પ્રેમ હંમેશા રહે છે, અમર જ રહે છે. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. અને આવા નવા વિડીયો જોવા માટે હંમેશા આપણી ચેનલ પર બન્યા રહેજો અને આપણા નવા વિડીયો આવતા જ રહેશે.